આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકા મહિલા પ્રમુખ મનીષાબેન પટેલ કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સેનેટરી શાખા ચેરમેન ઈરાબેન જોશી નગરપાલિકા ચીફ ઓફિસર હિતેશભાઈ પટેલ તેમજ અમારા સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર માનનીય શ્રી સૂર્યકાંતભાઈ ચોક્સી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું પ્રકાશ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ પાદરા મોદી સાહેબના સેવા સ્વચ્છતા કાર્યક્રમમાં આજે પાદરા આ ખાતે નગરપાલિકા દ્વારા આયોજિત એક પેઢના આયોજન અંદર આયોજન કરવામાં આવેલ વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં પાદા પાદા પાદાપાલ નગરપાલિકાના પ્રમુખ સાહેબ સચિનભાઈ ગાંધી ને કિશનભાઈ એ સર્વે કાર્યકરો હાજર રહી ને વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છાઈ સેવા અંતર્ગત આજે પાદરા નગરપાલિકા દ્વારા એક પેડ માકે નામનું વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું જેમાં અમારા બ્રાન્ડ એમ્બેસેડર સ્વચ્છતાના માન્ય શ્રી સૂર્યકાંત શેઠ નગરપાલિકા પ્રમુખ સેનેટરી ચેરમેન અન્ય નગરપાલિકાના સભ્યો મહામંત્રી અમારા નગરના તમામ લોકો હાજર રહીને આજે વૃક્ષારોપણનો પાદરા નગરપાલિકા દ્વારા કાર્યક્રમ કર્યો